શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની જય, બોલો દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની જય, બોલો શ્રી સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રીતે. બોલો શ્રી ગણપતિ દાદા નહીં, બોલો હનુમાન દાદાની જય, બોલો હનુમાન દાદાની જય, બોલો હનુમાન દાદાની જય. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. મા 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 ચામુંડા મા, તારા ચરણોમાં રાખજે, તારી સેવામાં રાખજે. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી શાંતિ રૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો. ઓમ શ્રી કેશિંબાના, ઓમ શ્રી ઓમ શ્રી મા જગદંબા મા, બોલ મારી અંબે જય જય અંબે. ખમ્મા ખમ્મા રે મા ચામુંડા માતા માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. બાળા સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. દરિયા દિલની માડી, તારો મહિમા અપરંપાર છે. તારો પાલવ પકડે તેનો પલમાં બેડો પાર છે. તારા ચરણોમાં હું તો દાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી. ખમ્મા ખમ્મા રે ચામુંડામાં માડી. નિર્ધનને તું વૈભવ દેતી, દેતી સુખ સંધાર. વંશ તણી તું વેલ વધારે પુત્રને પરિવાર. સૌના મનડાની પૂરો આસ માડી, હું તો હા ના હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે.
તારા ચરણોના દર્શન પાપી પાવન થાય, તારી ભક્તિ કરતા આનંદ મંગળ થાય. ભક્તિનો તારો વિશ્વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી. કરું કોટી કોટી પ્રણામ, કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં. મારે અડસઠ તીરથ ધામ માડી તારા ચરણોમાં. સોનલ વર્ણનો સૂરજ ઉગ્યો, ઘેર પધાર્યો માતરે. પૂર્વજન્મના પુણ્ય ફળિયા પ્રગટ્યું પુણ્ય પ્રભાત. માડી તારા ચરણોમાં કરું કોટી કોટી પ્રણામ. કેસર ચંદન ફૂલ સુગંધી સંગ મોતીડા થાળ રે. આજ વધારું આજ વધાવું મારા ચામુંડા માતને, થાય સફળ અવતાર. માડી તારા ચરણોમાં કરું કોટી કોટી પ્રણામ. અમી ભરી નજરે માત નિહાળો, એક જ છે મુજ થાય. બિંદુ કર જોડીને ઊભો જન્મ જન્મનો દાસ. માડી તારા ચરણોમાં કરું કોટી કોટી પ્રણામ, કરું કોટી કોટી માડી કોટી કોટી પ્રણામ. કે સિંબાના ગોગા મરત પો તમારી ગાદી. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંબામાં કરે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદર આપ્યા તેમને પુત્ર પરિયા. ચિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતને નિશાન. અના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા.
કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવત, માણસની બરાતી ઘણી ભીડ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને. કે સિંબાના બાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડમાં હાક રે. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગા. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને. કે સિંબાના ગો કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિન, હરનિજ પધારજો મહારાજ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગા. બોલો શ્રી કે સિંબાના બારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. કે સિંબાના ગોગા અમર તપો તમારી મહારાજ. અનંત વાસુકી સે સંપદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી, શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્ય માથાધિગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાઈ દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપ શરણે આ રીતે. બોલો શ્રી કે સિંબાના બારસમણી, બોલો શ્રી ચંદ્રમાની જય, શ્રી ચંદ્રમાની જય, શ્રી ચંદ્રમાની જય, બોલો શ્રી ચંદ્રમા.